અન મહારાજ ના નામ રી હાત દાડા માળા ફેરવજો.
હા.
તો આઠમે દાડે હું ધંધો ચાલુ ન કરાવું તો મન કેવારું.
જો, તો મહારાજ કે.
હા.
રૂપિયો ગાડે ભરાય છે, રૂપિયો ગાડે.
મહારાજે કીધું, માળા ફેરવો.
અલા, મેં વાત સાંભળી કે આપણા ગામમાં બે બાબા, અરે મહારાજ આયા ઈ. ને માર કાકો આ પોતરી તરી પોતરી મું આવા આવ્યું, માર કાકો મને પરણાવતો નહીં, એક મારા મારું બેટું એમ તો માર કાકો મને પરણાવી ગયો. પણ આપણે મહારાજ પાછા એક માર કાકો તો બાળો મને પરણાવતો ય નહીં. હવે મારે કિસ્મતમાં લખેલું ય નહીં પરણવારું. આ તો માર કાકો એમ તો પરણાવે નહીં, આપણે મહારાજ પાછા એક ગોળ પડે પણ મહારાજ.
હા, આવો, આવો, આવો.
આપણે મોરો હાથ ભાળવો ભાઈ, માર કાકો પરણાવતો નહીં, આ તરી પોતરી મું આવા આવ્યું.
માર કાકો નહીં પરણાવતા?
ના. ધોકો ના ઠોકે.
ધોકો ના ઠોકે.
ધોકો હમણો, ધોકો રાખતા ને ભાવ, ધોકે ઊભો.
તો વિવાહ તો હું તોરે પરણાવું તને.
હા.
પણ તને એના મહિનામાં તને પરણાવું પો.
હા.
પણ તારે મારે એક કામ કરવું પડે.
તમે કહો તો ગુરુ.
તમે લીને આવ્યો હોય મારા પગે મેકો પો.
હા.
અન અઠવાડિયું મારા નામની માળા ફેરવો.
હા.
તોરે મહિના બાઈ આવો તો મન કેવારું.
એવું હોય?
હા, તોરે લીલા લેર કરું પા.
તો ઠીક है, એક વાત કહું?
હા.
પણ શેલા રે કઈ નહીં પડે.
આ શેલો તો હવે પેન્શનમાં ફરે.
પેન્સિલમાં?
હા.
હા, તો શેલો મારા જેવો જ.
હા. મહારાજે કીધું, માળા ફેરવો.
તુંય ફેરવ ને મુંય ફેરવો.
મહારાજે કીધું, માળા ફેરવો.
તુંય ફેરવ ને મુંય ફેરવો.
અલ્યા, મેં એક વાત સાંભળી હે કે ગામમાં મહારાજ આયા હે. એ આપણે કોઈ પણ સમસ્યા, પ્રોબ્લેમ હોય એ ભાળીને દૂર કરે. માર સમસ્યા તો મોટી હે, પણ માર બૈરું જતું રહ્યું. મારે મહારાજ પાસે હાથ જોવડાવવો છે. ગુરુજી.
હા, આવો, આવો, આવો.
મારે હાથ ભાળો, માર બૈરું જતું રહ્યું 6 મહિનાથી.
તારે બૈરું જતું રહ્યું?
ઓય.
તો મારો બેટો બૈરું તો લાવીને દે રહ્યો અમે.
લાવો, લાવો.
હા, તો કતરા મહિનાથી જાતો રહ્યો હોય?
6 મહિનાથી.
6 મહિનાથી જાતો રહ્યો?
ઓય.
તો હું એના 3 મહિનામાં તારે બૈરું લાવો રો.
હા, લાવો, લાવો, ફોન કરો ફટાફટ.
હા, તો તારે 3 મહિનામાં બૈરું તમે લાવીને તો મારો એક કામ કરો.
હા, ગુરુજી બોલો.
જે લીને આયા મહારાજ પગે મેકો.
હા.
અને મહારાજ નામની હાત દાડા કાળી માળા ફેરવો, તોરે 3 મહિનામાં લીલા લેર અને બૈરું તોરે ઘરે હશે.
તમે ગુરુજી કોઈ રાઈટ.
હા, તો. મહારાજે કીધું, માળા.
તુંય ફેરવ ને મુંય ફેરવો.
આ જાપ કેટલા દાડા હેડશે?
મહારાજે કીધું, માળા ફેરવો.
તુંય ફેરવ ને મુંય ફેરવો.
આ જાપ કેટલા દિવસ હેડશે?
ગુરુજી, પ્રણામ.
પ્રણામ, પ્રણામ. હા, શું હે તારે સમસ્યા?
મારે ભંગારો ધંધો નહીં હેડતો.
ભંગારો ધંધો નહીં હેડતો?
ના.
પણ તારું નામ શું હે?
મારું નામ ખચરો ભંગારી.
ખચરો ભંગારી. નામ તો રેડી દીધું હે. તો આ ભંગાર કેમ તારે નહીં હેડતો?
શી ખબર ના.
તો હું તને ભંગાર તો હેડાડું.
હા.
પણ એક મારું કામ કરવું પડે.
શું?
રે લીના આયા મહારાજ પગે મેકો રું.
હા.
અને એક અઠવાડિયું મહારાજ નામની માળા ફેરવવાની. તો હું ભંગારે ભંગાર કરાવું પાછું.
હા.
હા, તો રેડી હવે હોય મેકો રું. પેલા, હા. ધંધો તો પણ હવે ઘણી લાલચ રાખશે તો કીયો મોર ફૂટશે પણ. ના, ના, ઘણી લાલચ ના રખાય. ઠેકા મારો. તો ભાઈ કીયો આયો તો મોર ભાગશે પણ. હેડો હવે. મહારાજે કીધું, માળા ફેરવો.
આ જાપ કતરા દાડા હેડશે?
મહારાજે કીધું, માળા ફેરવો.
આ જાપ કતરા દાડા હેડશે?